વિધાનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ કેટલાક મુદ્દે સવાલો કર્યા હતા જેમાં ધારાસભ્ય ભરૂચ જિલ્લામાં ડ્રગ્સ અંગે માહિતી આપી હતી જે અંગે ગૃહ રાજ્યમંત્રીએ નક્કર માહિતી ના આપી હોવાનો આક્ષેપ કર્યો છે ધારાસભ્ય ચૈતર કહ્યું કે સવાલ પૂછવામાં આવતા ગૃહ રાજ્ય મંત્રીએ ગોળ જવાબ આપ્યો હતો વિધાનસભાના ગૃહમાં મારો પ્રશ્ન હતો કે પચીસ ની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં ભરૂચ અને સુરત જિલ્લામાં કયા પ્રકારના ડ્રગ્સ કેટલા કિંમતનો કેટલો જથ્થો મળ્યો ત્યારે ગૃહમંત્રી શ્રી જવાબ આપવા ઊભા થયા પણ અધૂરો જવાબ અને ગોળ ગોળ વાતો એમણે કરી ત્યારે અંકલેશ્વર ભરૂચ જિલ્લો હોય કે સુરત જિલ્લો હોય એમાં દેશ અને દુનિયાના રોજગાર અર્થે અનેક લોકો આવતા હોય છે આ ઔદ્યોગિક વસાહતોમાં ઉદ્યોગોના હાડમાં જે ડ્રગ્સ બનાવવાના જે ચાલે છે આપણે બધાએ જોયું હશે ઓક્ટોબર ચોવીસમાં અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવકાર ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી દિલ્હીની પોલીસે રેડ કરી અને પાંચસોને અઢાર કિલો ડ્રગ્સ ઝડપાયું જેની કિંમત અંદાજે પાંચ હજાર કરોડ આપવામાં આવી હતી તેવી રીતે ત્યાંની સાયકા જીઆઈડીસીની વેન્ચર ફાર્મા સ્યુલિટી પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે એમાં તેરસો કિલો લીટર લિક્વિડ અને ત્યાંસી કિલો ડ્રગ્સ ઝડપાયું હતું તેની કિંમત તેરસો ને કરોડ આપવામાં આવી હતી એ જ પ્રકારે પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી રિચર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે કંપની છે એમાં મુંબઈથી એન્ટી નાર્કોટિક્સની ટીમે રેડ પાડી અને ચોવીસો કરોડથી પણ વધારેનું ડ્રગ્સ ઝડપાયું છે ત્યારે ગૃહમંત્રી લાજવાના બદલે ગાજવાની વાત કરતા હોય ભરૂચ પોલીસ લાજવાની બદલે ગાજવાની વાત કરતી હોય યાત્રા પ્રમાણમાં ડ્રગ્સની વાત થાય છે ત્યારે પંજાબ ઉડતા પંજાબની વાતો મૂકીને જવાબ આપવામાં ખસી જવાની વાતો કરતા હોય પણ આ વરવી વાસ્તવિકતા છે મેં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય તરીકે ભરૂચ પોલીસને પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ જે પોલીસ અધિકારીઓ રાબેતા મુજબ દારૂના ઠેકાઓ પર હપ્તા લેવા જાય એવા પાંત્રીસ જેટલા અધિકારીઓના સીસીટીવી ફૂટેજ સુધી એસપી આપતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ ત્યારે આટલા મોટા પ્રમાણમાં જે અંકલેશ્વર જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાય છે એની પાછળ પણ હપ્તાખોરી જવાબદાર છે અમુક પોલીસ અધિકારીઓ જવાબદાર છે એટલા માટે જ આટલા પ્રમાણમાં ડ્રગ્સ ચાલતું હોય એ સૂચવે છે બીજું મેં આ કંપની પર જે કંપનીઓમાં ડ્રગ્સ બનાવવાનો પર્દાપાસ થયો પકડાયો એના પર શું કાર્યવાહી કરી અને કેટલા આરોપી પકડવાના બાકી છે ત્યારે શો જેટલા આરોપીઓ આ દિન સુધી ડ્રગ્સના પકડવાના બાકી છે જે ગંભીર બાબત છે અને આ કંપનીઓમાંથી પાનોલી જેઈડીસીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપની ફરી રાપેતા મુજબ ચાલુ થઈ ગઈ છે એ સૂચવે છે કે એમના હપ્તાઓ કમલમ ગાંધીનગરના કમલમ સુધી આવતા હશે તો જ આવા ડ્રગ્સ જેવી ગંભીર ગુનામાં પકડાયેલી કંપનીઓ પણ પાછી ચાલુ થઈ જાય છે ત્યારે ગુજરાતની પોલીસ અને સરકાર આ ડ્રગ્સ માફિયા પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરે એમના વરઘોડા કાઢે એમને ત્યાં જીબીના રેડ પાડે એમના ત્યાં બુલડોઝર મોકલે એવી અમે માંગ કરીએ છીએ